સુરતના ડીંડોલી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રના ઉઠામણું કર્યું હોવાનો કિસ્સો સામે આવ્યો છે. અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનના સંચાલકે ક્લાસીસ બંધ કરી દેતા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અટવાયા છે. શિક્ષકોને પગાર પણ ચૂકવાયો નથી તેમજ અનેક વિદ્યાર્થીઓએ ક્લાસીસમાં ફી પણ ભરી દીધી છે. જોકે સંચાલક પ્રદીપ ઉપાધ્યાયે 6 મહિના ક્લાસીસ ચલાવ્યા પછી બંધ કરી દીધી છે. ત્યારે સમગ્ર ઘટનાની જાણ ડીંડોલી પોલીસને થતા પોલીસે સંચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં અરિહંત પ્લાઝા કરીને કોમ્પ્લેક્સ છે, ત્યાં પ્રદીપ ઉપાધ્યાય કરી અને અરિહંત કોમ્પ્યુટર ક્લાસીસ નામના એક ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું હતું અને ત્યાં ડીંડોલી વિસ્તારના અલગ અલગ વ્યક્તિઓએ પોતાના બાળકોને અભ્યાસ માટે ત્યાં ફી પણ ભરેલી અને ફી ભર્યા બાદ આ સંચાલકે ક્લાસીસ બંધ કરી દેતા તેના વિરુદ્ધમાં બીએનએસ કલમ 316(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે, અત્યારે અમારા સુધી લગભગ 15 બાળકો આવેલા છે અને એમના વાલીઓ આવેલા છે, જેમને 6200, કોઈએ 3200 એ રીતે ફી ભરેલી છે, જેનું ટોટલ 1,10,000 જેવું થાય છે. અને આ ભાઈ 6 એક મહિનાથી ક્લાસીસ ચલાવતા હતા અને એમની જે ફેકલ્ટી હતી એ ફેકલ્ટીને પણ એ લોકોએ, આ સંચાલકે પગાર ચૂકવેલ નથી. આથી એમના જોડે પણ છેતરપિંડી થઈ હોય એવું લાગી રહ્યું છે, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરી અને આગળની તપાસ કરવામાં આવશે.